નમસ્કાર મિત્રો, તારીખ છે 9 ફેબ્રુઆરી 2025ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીની આવકો વધીએ નહીં ત્યાં સુધી બજારો સ્ટેબલ રહે તેવી ધારણાઓ છે. મહુવામાં સફેદ ડુંગળીની આવકો હજુ 15 દિવસ બાદ વધે તેવી ધારણાઓ છે. ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ છે અને ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. ગુજરાતમાં આવકો અત્યારે સ્ટેબલ છે. જ્યાં સુધી આવકો સ્ટેબલ છે ત્યાં સુધી ડુંગળીમાં મોટી તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી. અને જો સરકાર દ્વારા જો નિકાસની ડ્યુટી નાબૂદ કરવામાં નહીં આવે તો બજારમાં ઘટાડો થાય તેવી ધારણાઓ છે. નાસિકમાં અત્યારે આવકો ધારણા કરતાં પણ ઓછી છે અને ગુજરાતમાં ડિમાન્ડ સારી છે, જેના કારણે બજારને ટકી રહે તેવી ધારણાઓ છે. મહુવામાં સફેદ ડુંગળીની આવકો હજુ 15એક દિવસ બાદ વધે તેવી ધારણાઓ છે. આગળ ઉપર ડુંગળીની બજાર ઉનાળુ પાક ચાલુ થાય તે પછી મોટી મુવમેન્ટ આવે તેવી સંભાવનાઓ છે. ત્યારબાદ મહુવામાં લાલ ડુંગળીના 53,000 કટ્ટાના વેપારો જોવા મળ્યા હતા અને 20 કિલોએ ડુંગળીના ભાવ 170થી 523 રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના 44,000 ઠેલાના વેપારો સામે ભાવની વાત કરીએ 240થી લઈને 421 રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.